આમ આદમી પત્રકાર આપ સ્વાગત છે આપ સૌ જોઈ રહ્યા છો કે જે રીતે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ કાર્યકર્તાઓ ખેડૂતો માટે અત્યારે અમે લોહી પાણી એક કરી રહ્યા છીએ જેના કારણે થોડે અંશે પણ સરકારે જાગવું પડ્યું છે કુંભકરણની નિદ્રામાં સોઈ રહેલી સરકાર જ્યારે મુખ્યમંત્રી પોતે આજે હેલિકોપ્ટર થી ઉતરી અને ગામડામાં પહોંચ્યા હતા જોઈને અમને પણ આનંદ થયો કે આશ ક્યાંક અમે કુંભકર્ણ જેવી સૂતેલી સરકારને જગાડવામાં થોડે અંશે પણ સફળ રહ્યા પણ મને પૂરો વિશ્વાસ છે જે રીતે માહિતી મળી છે હજી પણ લોલીપોપ આપવાના માનસિકતામાંથી આ સરકાર બહાર આવે તેમ નથી અત્યારે મેં એક એલાન કર્યું હતું કે જો મગફળી અઢીસો મણથી ઓછી ખરીદાશે તો અમે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે એમાં પણ આ કુંભકર્ણ જેવી સરકાર જાગી છે કારણ કે આ ખબર નથી સરકાર કેમ કોઈ અધિકારી આપણે તો એટલે ના પણ એણે કર્યા એ આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની લડાઈની જીત છે પણ અહીંયાથી થી અટકતું નથી હમણાં જ મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી ભાજપના છે એમણે એક મિટિંગ બોલાવીને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી એવું કહ્યું કે અમે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી કરવાના પ્રયત્નમાં છે અને સમિતિ બનાવી છે 30 જૂન પહેલા દેવા માફી કરવાની છે અત્યારે મહારાષ્ટ્ર કરતા પણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને મારા ગુજરાતના ખેડૂતો ખૂબ દુખી છે ખૂબ પરેશાન છે તમે જુઓ મગફળીના પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો જે જેમણે પોતે લોન લીધી હતી બે જગ્યાએ એક જે બેંકોમાંથી લોન લેવાય એ લોન તો ભરપાઈ ન કરી શક્યા પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી ગોલ્ડ લોન

કે એમણે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવે એવી અમારી માંગ છે અને આ માટે આમ આદમી પાર્ટીએ કરદાકાંડથી શરૂ કર્યું હતું ને ડિમાન્ડો જે કરી હતી અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપાચાર સુદામડામાં કરી હતી બીજી

એ માટે અમે બીજી કિસાન મહાપંચાયત ખંભાળીયાના ભાણવડ પાસે અમે કરવા જઈ રહ્યા છીએ જેમાં ખેડૂતોને હું આવકારું છું કે આપણે ફરીથી આ કિસાન મહાપંચાયત જે કરવા જઈ રહ્યા છીએ અમે એમ આપશો આવો અને એના પછી અગિયાર તારીખે બે દિવસ બાદ અમે ત્રીજી કિસાન મહાપંચાયત છે એ ગીર સોમનાથમાં કરવા જઈ રહ્યા છીએ ખેડૂતોના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી સડક લઈ અને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે માને અમને ખબર છે કે ખેડૂતો ચોપન લાખ ખેડૂતો અને એક કરોડ વીસ લાખ મજૂરો અને ભાગ્યાઓનો જ્યાં સુધી ભલું નહીં થાય શ્રમિકોનું જ્યાં સુધી ભલું નહીં થાય એમને જો આવક ખિસ્સામાં નહીં આવે એમનું જીવન ધોરણ ઊંચું નહીં થાય

ફરજ પડી એ આમ આદમી પાર્ટી કરતા ખેડૂતોની જીત છે એવી જ રીતે અમે કીધું કે બસો મણ મગફળી ખરીદો અઢીસો મણ અને બસો મણ ખરીદવા માટે મજબૂર સરકારે એને એને જાહેરાત કરવી પડી એ પણ ખેડૂતોની જીત છે અને જો ખેડૂતોનું કહેવા માંગુ છું જો સુદામડામાં આટલા એકતા એકતા થયા આપણે એક થયા હજારોની સંખ્યામાં એક થયા તો મુખ્યમંત્રીએ બીજે દિવસે બધા કાર્યક્રમો રદ કરીને હેલિકોપ્ટર થી ઉડી અને પછી હેલિકોપ્ટર થી માત્ર નિરીક્ષણ નહીં નહીં તો અત્યાર સુધી શું થતું હેલિકોપ્ટર થી નિરીક્ષણ કરતા હતા પણ એ જ મુખ્યમંત્રી પેન્ટ શર્ટ વાળા મુખ્યમંત્રી એ બિલ્ડર ઉદ્યોગપતિ મુખ્યમંત્રીએ ખેડૂતોના ગામડામાં જઈને એમણે ખેડૂતોને સાંભળવું પડ્યું આ ખેડૂતોની પહેલી જીત છે ખેડૂતોના એકતાની જીત છે ગ્રા આ કિસાન મહાપંચાયતની જીત છે અને આ જ રીતે તમે જો ખેડૂતો સરકારે ખેડૂતોને આપવું પડશે એટલે અમે આગામી નવ તારીખે ખંભાળિયામાં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું છે અગિયાર તારીખે

એમની માંગોથી જાગૃત નહીં થાય અને પોતે બોલવા નહીં માંડે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની આ મુહિમ ચાલુ રહેશે ખેડૂતોને મજૂરોને શ્રમિકોને ભાગ્યાઓને અમે જાગૃત કરીશું અને છેલ્લે સોળ ડિસેમ્બરે અમે મુખ્યમંત્રી સાથે માંગ કરીશું અને મુખ્યમંત્રીશ્રીને અત્યારે પણ હું માંગ કરું છું કે નાના સાના સહાય પેકેટનું લોલીપોપથી અમે માનવાના નથી

કે તમે જે આપશો એ તો અમે અમે તો ક્યાં જશું મારી પાસે તો બીજો રસ્તો જ નથી પણ અમારી માંગણી એ છે કર્જ માફીની માંગણી છે દેવામાં ગુજરાતનો ખેડૂત ડૂબી ગયો છે આપઘાતો કરતો થઈ રહ્યો છે મારી હાથ જોડીને સરકારને વિનંતી છે કુંભકર્ણ જેવી બહેરી મૂકી સરકારને વિનંતી છે કે એકવાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો ખેડૂતો એકવાર દેવું દેવું માફ થવાથી એ પોતે એ તો નહી થઈ જાય પણ એ એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે ન માત્ર સરકાર ન નકલી બિયારણવાળા ન ખાતર વાળા ન દવાવાળા પરંતુ કુદરત પણ એમની ઉપર રૂચ્યો છે અને આવેલો લોકો કોળીઓ છીનવાઈ રહ્યો છે ત્યારે મારી માગણી છે કે નાના લોલીપોપથી નહીં પરંતુ કર્જ માફી કરજો એવી મારી માંગ છે